કડવું 48મું. અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાઈ? બે જણના મારી કરું કટકાઈ. તમો જાન્યું અહીંયા લાવી કર્યું ભલેરું કામ. તમને બે જણને મારી ઊડી જાઉં દ્વારકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વેગે આવી આડી. મારા પિયુજીને હું મનાવું તું લાવે તે તારો પાડ રે. કડવું 49મું. મારા સોરઠિયા સુજાન મળ્યા મને મેલશો મા. મારા જીવના જીવન પ્રાણ મળ્યા મને મેલશો મા. મારા હૈયા કેરો હાર મળ્યા મને મેલશો મા. સાસુડીના જાયા મળ્યા મને મેલશો મા. સ્વપ્ને સિદ્ધ ઝાલ્યો તો હાથ ચાલો તો કાઢું પ્રાણ મળ્યા મને મેલશો મા. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાન, સાંભળ સુંદરી, એ અબળાએ નાખ્યા બોલ અમશુલડી. તારા વળવાની વાત કાઢી જે વળી. ત્યારે ઓખા બોલી વાત, એ છે દાસલડી, કૌભાંડની તે આપ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાન, હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર, મારું વેર વળ્યું ખરું. ચિત્રલેખા બોલી વાન, ગાળો દીધી સહી, તમે બે થયા એક, પરણાવું સહી. પરણાવાની પેર સઘળી મેં લહી. મને માળિયા નારદ મુનિ વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાન, હવે વાર શેની, પરણાવ માળિયા માય રાજકુંવરી નાની. કડવું 50મું. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે. માળિયામાં દેવતા સાક્ષી લીધા રે. માળિયામાં નારદ તંબુર વાય રે. માળિયામાં કરસ ચોળી બંધાય રે. ચિત્રલેખા પહેલું મંગળ વર્તાય રે. પહેલે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે. દાન લે છે કૃષ્ણ તનો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે. બીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે સોળ શણગાર રે. દાન લે છે કૃષ્ણ તનો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે. ત્રીજે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે નવસર હાર રે. દાન લે છે કૃષ્ણ તનો કુમાર રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે. ચોથે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે. દાન લે છે કૃષ્ણ તનો સંતાન રે. માળિયામાં સમે વર્તે સાવધાન રે. માળિયામાં આરોગ્યા કંસાર રે. માળિયામાં ચાર સૌભાગ્યવતી તેડાવો રે. ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે. માળિયામાં ત્યાં તો સૌને મેરું થાય રે. કડવું 51મું. બોલ્યા સુખજી પ્રેમ વચન, સાંભળ પરીક્ષિત રાજન. મળીએ બેઠા સૌ સહિયર નારી, વેદે વચન કૌભાંડ કુમારી. સુખ ભોગવો શ્યામને સ્વામી, ચિત્રલેખા કહે શિર નામી. બાઈ તું કરજે પિયુના જતન, રાખ હાથે આવ્યું રતન. વર કન્યા સુખે રહેજો, બાઈ મુજને જાવા દેજો. અન્ન બેનું આપે છે રાય, ત્રીજું કેમ સમાય? તમો નર નારી રીજે કીજે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી ઓખા વળતી બાણી, મારી સહિયર થઈ છે અજાણી. હવે સખી ઓખા વળતી ભાખે, કેમ બાઈ જીવું તુજ પાંખે. આપણે બે જણ દીન નિરગમીશું, અન્ન વહેંચીને જમીશું. દુઃખ થાશે તો દઈશું થાવા, પણ નહીં દઉં તુજને જાવા. બેની હું તો રહીશ ભૂખી, તુજને નહીં રહેવા દઉં દુઃખી. હું આપીશ મારો ભાગ, હમણાં નથી જવાનો લાગ. મા બાપ વેરી થયા છે મારા, મેં તો ચરણ સેવ્યા છે તમારા. તુજ તાતને ઘેર ન જવાય, પણ જાણ બાનાસુરને થાય. ચિત્રલેખા કહે સુન વાણી, મારી સહિયર થઈ છે અજાણી. પ્રધાન પુત્રી કહેવાઉં છું માત્ર, હું છું બ્રહ્માણીનું ગાત્ર. તુજ અર્થે લીધો અવતાર, મેળવ્યા નારી ભરથાર. એમ કહી કરી પ્રસન્ન ચિત્રલેખા ગઈ બ્રહ્મસદન. ઓખાને આખલડી ભરી, કંથે આસના વાસના કરી. સ્વામી આશા બાંધી નારી, પછી ચિત્રલેખાને વિસારી. જે દહાડે તુજને સ્વપ્ન, તે દહાડે મુજને સ્વપ્ન. જાને પરણ્યા છું ઓખા નારી, ઉઘાડી મેલતી બારી. બેને સરખી વિજોગની પીડા, નર નારી કરે છે ક્રીડા. બેની જડતી જોબનની કાયા, પ્રીત બંધને બાંધી માયા. નેહ જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી. જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કરે મન ફાવે. પહોંચ્યો ઓખાનો અભિલાષ, પછી આવ્યો અષાઢ માસ. આવ્યા વર્ષા કાળના દન, મેઘ ગાજે વરસે બહુ પર્જન. ચમકે આકાશ વીજળી ઘણી, બોલે કોકિલા વાણી મધુરી. મહાતાપસીના મન ડોલે, ત્યાં તો બપૈયા બહુ બોલે. તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે. આંખે આંજન આભરણ સાર, તંબોળ કેરા આહાર. નીલવટ ચાંદલો તેવો, ચંદ્ર શરદ પૂનમનો જેવો. શીશ ફૂલ સેથો સિંદૂર, તેને મોહ્યો અનિરુદ્ધ સૂર. કાને ઝાલ ઝબકતી જોઈ, કાન કુંવર રહ્યો છે મોહી. ટાંકે સોહિયે મોતીની વાળી, તેને રહ્યો અનિરુદ્ધ નિહાળી. મોહ્યો મોહ્યો ભ્રુકુટીની જોડે, મોહ્યો મોહ્યો તે મુખને મોડે. મોહ્યો મોહ્યો છે ટીલડી વડે, મોહ્યો મોહ્યો કેશની લટે. મોહ્યો ઘૂઘરીના ઘમકે, મોહ્યો ઝાંઝરને ઝમકે. દીઠું મેળ્યું સુંદર કામ, તેને વિસાર્યું દ્વારકા ગામ. ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસાર્યા માને બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધ્યાન. ઓખા સુખ તણો સાગર, તેણે વિસાર્યો રત્નાગર. અનિરુદ્ધની ચાલે છે ગમતી, નારી હિંડે નરની ચાલે છે નમતી. નારી નારી મુખે ઓચરતા, હિંડે ઓખાની પૂઠળ ફરતા. ઘેલો કીધો મરજાદા મેલી, નવ જુએ દિવસ કે રાત્રિ. રાત દિન નિરગમે છે રમી, ચારે આંખે ઝરે છે અમી. સુધ બુધ તો વિસરી તહીં, એટલે ચોમાસું ગયું વહી. ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે. કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે.